Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
કરજણમાં ઓપરેશન પરાક્રમ હેઠળ આઈસર ગાડીમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. રૂપિયા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો. એક આરોપી ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાની ગ્રામ્યની મોટી કાર્યવાહી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત આઈસર ગાડીમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપાયો હતો. કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એમએચ અડતાલીસ ટી એક સાત છ છ નંબરની આઈસર ગાડી કોર્ડન કરી ઝડપી લેવામાં આવી હતી. ગાડીમાંથી દારૂની પેટી, એકસો પિસ્તાલીસ બોટલો, ક્વાર્ટરી, બિયર ટીન ચાર હજાર બસો ચોર્યાસી, કિંમત રૂપિયા સત્તર લાખ ઓગણએંસી હજાર એકસો વીસનો દારૂ જપ્ત કર્યો હતો. આઈસર ગાડી, મોબાઈલ સહિત કુલ રૂપિયા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી ડ્રાઈવર અનિલ યાદવની ધરપકડ કરી હતી. દારૂ સપ્લાય કરનાર નેટવર્ક સામે તપાસ શરૂ કરાઈ છે. કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરાયો હતો. પાલેજ ટાઈમ્સ, કરજણ.